દાહોદના ફતેપુરા ગામે યોજાયેલી ચૂંટણી સભામાં ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના પ્રચાર અર્થે આવેલા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે મારા જીવનના અનેક ઇલેક્શનો જોયા છે, જેમાં જાતિ આધારિત ઇલેક્શનો લડાતા હતા. આજે વિકાસ આધારિત ઇલેક્શનો લડાઈ રહ્યા છે, જેમાં વિકાસ તમારા સુધી પહોંચ્યો છે, છેક સુધી વિકાસ પહોંચી ગયો છે. માત્ર નરેન્દ્રભાઈ મોદીની ગેરંટી ચાલી રહી છે. તેમને કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરી ચૂંટણી સભા ગજવી હતી. સાંભળીએ તેમને.
અત્યાર સુધી ઇલેક્શન તમે બધાએ જોયા છે. ઘણા બધા ઇલેક્શનો આયા, ઘણા બધા ઇલેક્શનો ગયા, પણ આ વખતે પહેલી વખત આખા દેશનો માહોલ એક ક્લિયર વિઝન સાથે વોટ આપવાનો બન્યો છે. આ વખતે પહેલી વખત દરેકના મગજમાં ક્લેરિટી સાથે વોટ આપવાનો છે અને એ ક્લેરિટી છે કે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત આપણે બધા વડાપ્રધાન બનાવીએ અને ભારતીય જનતા પાર્ટીના કેટલા પાર, ચારસો પાર સાથે માન્ય વડાપ્રધાન બનાવીએ. એકદમ ક્લેરિટી. ભારતીય જનતા પાર્ટી ઉપર તમે જે અત્યાર સુધી ભરોસો મૂક્યો અને ભરોસાનું વળતર જે છે એ વિકાસ થકી મળ્યું છે, છેક જન જન સુધી પહોંચાડ્યું છે અને એનો ભરોસો વધતો જાય છે. આજે પહેલા ઇલેક્શનો આપણે જોયા છે, જ્ઞાતિવાદ જાતિવાદના આધારે ઇલેક્શનો લડાય, પૂરા થઈ જાય, ખબર ના પડે પછી કોણ જોવે કોની સામે. આજે પરફોર્મન્સ આધારિત રાજકારણ, જે વિકાસ આધારિત રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈના આયા પછી શરૂ થઈ અને આજે વિકાસ તમારા સુધી પહોંચ્યો છે, છેક સુધી પહોંચ્યો છે. અને એટલે જ આજે આપણું અર્થતંત્ર જે છે એ અર્થતંત્ર માન્ય નરેન્દ્રભાઈના આયા પછી દસ જ વર્ષમાં અગિયારમા સ્થાનેથી પાંચમા સ્થાને, અને આ વખતના ઇલેક્શનમાં ચર્ચા શેની થાય છે કે આ વખતે માન્ય નરેન્દ્રભાઈ ત્રીજી વખત બેસે અને આપણી આર્થિક તાકાત ત્રીજા સ્થાન ઉપર પહોંચે એની ચર્ચા થાય છે. બાકી આપણા અર્થતંત્રની ચર્ચા શું થાય કે આપણા દેશનું થશે શું, આ દેશમાં સુધારો આવશે કે નહીં આવે, આપણા દેશમાં અર્થતંત્ર વધશે કે આપણા અર્થતંત્ર બેસી જશે, આવી ચર્ચાઓ આપણને દુનિયાના જે મોટા મોટા વિકસિત દેશો છે, જેના ઉપર આપણને ગર્વ હોય, એવા દેશો પણ આજે કોવિડ જેવી મહામારી પછી એમનું અર્થતંત્ર, એમની આર્થિક તાકાત ત્યાં તો એના એ નંબર ઉપર છે અથવા તો પાછી પડી. આવા સંજોગોમાં પણ માન્ય નરેન્દ્રભાઈ આપણું અર્થતંત્ર આગળ ને આગળ, આગળ ને આગળ વધારતા ગયા છે. આ માન્ય નરેન્દ્રભાઈની દ્રષ્ટિ, એમની વિઝન સાથે આગળ વધવાની જે તાકાત છે, એ તાકાત ઉપર આજે સૌને ભરોસો પડ્યો છે. આપણે દરેકે દરેક આદિવાસી પટ્ટામાં જિલ્લે જિલ્લે મેડિકલ કોલેજ અને મેડિકલ આપણે હોસ્પિટલો બનાવી છે. દરેક જિલ્લે બનાવવાના છે, કોઈ જિલ્લો બાકી નહીં રહે. આજે આદિવાસી પટ્ટામાં પણ બહેન દીકરીઓ, દીકરાઓ બધા ડોક્ટર એન્જિનિયર બનવાના શરૂ થાય. ડોક્ટર એન્જિનિયર ઘર બેઠા, અહીંયા આગળ બેઠા બેઠા એમના ત્યાં ઘર આંગણે મેડિકલ કોલેજો બની છે અને એના પરિણામે આજે છોકરાઓ આગળ વધી રહ્યા છે. સરકારની યોજના બનાવી છે, બહેનો દીકરીઓ ભણે, વધારેનો વધારે ભણે, કોઈ છોડે નહીં, એના માટેની યોજના બની છે. આ વખતે જ અમારા શિક્ષણ મંત્રીએ આની જાહેરાત કરી દીધી છે કે દીકરીઓ ભણશે તો એને પણ આઠ અને નવમાં ધોરણમાં ભણશે, દર મહિને પાંચસો રૂપિયા, દસ ને અગિયારમાં ભણશે અને સાડા સાતસો દર મહિને, અને બારમું ધોરણ પાસ થઈ જશે એટલે ટોટલ પચાસ હજાર રૂપિયા એને મળશે, પચાસ હજાર રૂપિયા મળશે. નમો લક્ષ્મી યોજના અને નમો નમો સરસ્વતી યોજના, આમાં પણ સાયન્સમાં જે ભણશે એને બહેનોને બીજો લાભ પણ વધારાનો આજે આપવાનું નક્કી કરી દીધો સરકારે. એટલે દરેક વખતે જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે એક બેરોજગારીનો મુદ્દો તો આવે આવે ને આવે છે. બેરોજગારીમાંથી બહાર નીકળવા માટેની કોઈ યોજના કોઈ ના. માન્ય નરેન્દ્રભાઈ જ્યારે અહીંયા આગળ સીએમ હતા, મુખ્યમંત્રી હતા, ત્યારે બે હજાર ત્રણમાં આપણે વાઇબ્રન્ટ ગુજરાત શરૂ કર્યું અને આ વાઇબ્રન્ટ ગુજરાત થકી બે હજાર ત્રણમાં ગુજરાતમાં દેશ અને દુનિયાના વેપારી અહીંયા ગુજરાતમાં આવે એનું પ્લેટફોર્મ બે હજાર ત્રણમાં માન્ય નરેન્દ્રભાઈએ પૂરું. ચર્ચા શેની થાય તો કે ભાઈ કયું કૌભાંડ બહાર આવ્યું, કયું કૌભાંડ બહાર આવ્યું. આજે ચર્ચા શેની થાય છે તો કે ભાઈ કયા કૌભાંડી જેલમાં ગયો, કયો કૌભાંડી જેલમાં ગયો એની ચર્ચા થાય. આજે માન્ય નરેન્દ્રભાઈ આપણા દેશનું ગૌરવ દુનિયામાં વધાર્યું છે. આજે માન્ય નરેન્દ્રભાઈ એક ફોન કરે અને બે દેશ એમના યુદ્ધ બંધ કરી દે અને આપણા વિદ્યાર્થીઓ પાછા આવે, એનાથી મોટું કયું ગૌરવ? દેશ અને દુનિયામાં આપણું ગૌરવ વધાર્યું છે. ત્યારે આજે આપણે આપણા ઉમેદવાર શ્રી જે કામો અહીંયા પણ આપણે ગુજરાતમાં પણ તમારે બજેટ અને બજેટ નાણાકીય વ્યવસ્થાપનમાં ગુજરાત પણ આજે નંબર વન પોઝિશન ઉપર છે, નંબર વન પોઝિશન ઉપર. એટલે તમારા જે કામો અત્યાર સુધી થયા છે, કોઈ પણ નાળા, બ્રિજ હોય, રસ્તા હોય, હેલ્થ સેન્ટર હોય, જે કામ થયા છે અને બાકી કોઈ કામ હોય એ કામ પણ અમારી કરવાની તૈયારી છે. અને ભારતીય જનતા પાર્ટી માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં તમારું એક કામ બાકી ન રાખે. આજે વિકસિત ભારત તરફ જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે આપણે સૌ સાથે મળી અને માન્ય નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે આપણે જસવંતભાઈ ભાભોરને સૌથી વધારે વોટથી જીતાડીને આપણે દિલ્હી મોકલીએ, એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
દર્શક મિત્રો, લોકસભા ચૂંટણીનો મહાપર્વ આપણે ઉજવવા જઈ રહ્યા છે. સાતમી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે મોટી સંખ્યામાં મતદાન મથકો પર જઈ અને આપણા અધિકારનો હિસ્સો બનીએ. ગરમીનો સમય છે, વહેલી સવારે જ મતનું દાન કરી અને ફરીથી કામ ધંધે ગોઠવાઈ જજો. મતદાન એ આપણો અધિકાર છે અને આ મતદાનના પર્વને હર્ષો ઉલ્લાસની સાથે ઉજવી આપણી લોકશાહીને મજબૂત કરવાનું કામ એ આપણો મતાધિકાર કરશે. એટલે લોકશાહીના પર્વને આપણા પરિવારના પ્રસંગની જેમ તેમજ આપણા તહેવારોની જેમ ઉજવવું જોઈએ. તો દરેકને અપીલ છે કે લોકશાહીના પર્વને વધુમાં વધુ મતદાન કરી અને સાતમી મેના રોજ મતાધિકારનો ઉપયોગ કરવા માટે મોટી સંખ્યામાં જોડાઈએ. સમાચારોમાં હાલ આટલું જ. જો આપ આવા જ સમાચારો અવિરતપણે જોવા માંગો છો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો, તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમારી ચેનલને ફોલો કરો, લાઇક તેમજ શેર કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.